રાજકોટ : સિવિલ હોસ્પિટલ ફરી એક વખત ચર્ચામાં આવી છે. હું તમને સૌપ્રથમ જે આ દ્રશ્ય બતાવી રહ્યો છું કે જ્યાં એક વોર્ડમાંથી બીજા વોર્ડમાં જવાના જે રસ્તા છે ત્યાં અત્યારે ગટરના પાણીઓ ઉભરાયા છે. જે સિક્યુરિટી દ્વારા કહેવામાં આવ્યું છે કે છેલ્લા 2 દિવસથી આ પાણી ઉભરાય છે. જો આ આવી રીતના તંત્રની બેદરકારી હોય તો જે લોકો સારવાર લેવા આવતા હોય છે તે પણ બીમાર પડે છે વધારે, કેમ કે આ જે ગટરના પાણીઓ છે તે બહુ દુર્ગંધ મારી રહી છે અને જ્યાં ગટરના પાણી ઉભરાણા છે તેનું તંત્રને જાણ હશે કે કેમ તે પણ એક ચર્ચા થઈ રહી છે. તે આપણી સાથે સિક્યુરિટી છે, તેમની સાથે વાત કરીશું. શું નામ કાકા તમારું?
રઘુભા.
કાકા, 2 દિવસ ત્યાં તમે કહો છો કે આ પાણી ભરાય છે, તંત્રને જાણ છે કે કેમ?
એ તો અમને કાંઈ ખબર ન હોય, જાણ હોય કે ન હોય. અમે તો અહીંયા નોકરી કરતા એટલે અમને કાંઈ ખબર ન હોય. હમણાં 2 વાગે એટલે અમારે વહી જવાનું હોય.
તમે આ બાબતે તંત્રને જાણ કરી?
નહીં.
આપની પણ ફરજ આવે છે ને કાકા કે 2 દિવસથી આ દુર્ગંધ મારે તેવી પાણી ભરાયું છે, ગટરના પાણીઓ ઉભરાયા છે, ને ઠેર ઠેર જગ્યાએ વોર્ડમાં પાણી દ્રશ્યો છે તે તમને દેખાઈ રહ્યા છે.
એ તો દેખાય તો હોય, 2 દી હું જોઉં છું, પણ અમારે મેં તો કીધું ને, અમે કહીને તો આયા કર્યા રાખીએ, અમારું લે જ નહીં મનમાં કાંઈ.
એટલે શું તમારું પણ તમે જાણ કરો છો કે રજૂઆત કરો છો તે પણ માનતા નથી?
એ અમારે ત્યાં જવા પણ હોય જ નહીં, અમારે જવા પણ જ નહીં, એની રીતે કરવાનું હોય, અમારે અમારે કામ કરવાનું, એનું કામ કરતા હોય.
કાકા, તમે અહીંયા સિક્યુરિટી તરીકે ફરજ બજાવો છો, અવારનવાર અહીંયા લોકો સારવાર લેવા આવતા હોય છે, તે આ દુર્ગંધ પાણીના કારણે બીમાર પડે, તે તમારે પણ જાણ કરવાની ફરજ આવે છે?
એ તો અમારું ન માને. પેલા તમને તો કીધું નાની પેલા એ એમને એમ કહી દે કે આ વાંધો નહીં, કરી લઈએ, એમ કહી દે અમને.
તમારા મતે આ કેટલું યોગ્ય છે? આ દુર્ગંધ મારે છે પાણી.
એ તમારી એમ વાત સાચી, માણા બીમાર તો પડે, ન પતાઈ તો પડવાના, ને બીમાર હોય એ વધારે એમ બીમાર પડવાના. એ
અત્યારે મચ્છરો પણ વધે છે ને અત્યારે અહીંયા ગંદકી છે, એક દુર્ગંધ પાણી છે,
ગંદકી તો છે જ. હવે તો આ શૌચાલયનું પાણી આવે ને આ વોટનું પાણી આવે, બે મિક્સ છે, બાથરૂમના છે બે પાણી.
આ શૌચાલયનું પાણી છે તે અત્યારે ઉભરાયું છે. તંત્ર ક્યારે નિંદ્રામાંથી ઉઠશે?
એ બે શૌચાલયના જ છે. આ વોર્ડમાંથી ને આ આવે, એ તો ક્યારે જાગે એ તો અમને કાંઈ ખબર ન હોય.
ઉમેશભાઈ. અરે અમે બહુ હેરાન થઈ ગયા. અહીંયા આઈસીયુમાં બધાને દાખલ કર્યા હોય, ત્યાંથી બધા આમ આવતા જતા તો સ્ટ્રેચર લઈને જવું હોય તો અહીંથી હેરાન થઈ જાય માણસો. અને એકદમ 4-5 રીતે આ કોઈ આનું કોઈ નિકાલ નથી કરતું અને પાણી ઠેઠ વાં લગી પહોંચ્યું છે એટલે માણસોને એમાં હાલીને જવું પડે છે. અને એક તો આવા હાજા માંદા હોય માણસો. અરે આ તાત્કાલિક જેમ બને એમ આ વહેલું ઓલું કરાવો તો એમ કે આ બીજાને તો તકલીફ ન પડે ને, હાજા માંદા બહુ માણસો થઈ ગયા.
કાકા, એક તો લોકો સારવાર લેવા સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે, પરંતુ અહીંયા સિવિલ હોસ્પિટલમાં ચોખ્ખાઈ નથી, શૌચાલયના પાણી રોડ પર ફરી વળે છે, તો આમાં કેટલી યોગ્ય બેદરકારી કહેવાય?
હા તો એ શું, હા, બેદરકારી કહેવાય. હા, એ સિવિલ સર્જને કે કોઈ પણ રસ લઈને આનો પહેલાં વ્યવસ્થિત ઓલું કરવું પડે.
જે રીતના હું તમને જે આ દ્રશ્ય બતાવી રહ્યો છું કે જ્યાં ઇમરજન્સી વોર્ડ સિવિલ હોસ્પિટલ ચોકી પાસે ત્યાં આ ગટરના પાણી ઉભરાયા છે અને શૌચાલયના પાણી ઉભરાયા છે, ત્યારે આ બાબતે તંત્ર ક્યારે જાગશે તે પણ એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે અને તંત્ર આનું ક્યારે નિરાકરણ લાવશે તે પણ એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. Karan Jogal, Abtak channel, Rajkot.